એક આપણા માતા પિતા એ પહેલા આપણા સદગુરુ છે ભાઈ, અને ત્રીજા આપણા સદગુરુ આપણને શાન બતાવે ભાઈ. ઓલા માતા પિતાએ આપણે જન્મ આપ્યો તો અહીંયા આ સારો સંસાર આપણને બતાણો ભાઈ. અને સદગુરુ છે એ એવી શાન બતાવે, કોઈ એવા સદગુરુ શુદ્ર અને બ્રહ્મનિષ્ઠ હોવા જોઈએ ભાઈ. કેવા રોટલા હેકવા હાટું થઈને આપણી લાલચ દે એની એવાની વાત નથી કે હાવ સ્વાર્થ વિનાના ગુરુ મળવા જોઈએ અને ગગન વિહરની ગતિ કરાવી દેવા જોઈએ. પૃથ્વી માથે ભજન થતું નથી ભાઈ. જેની ગગનની જે ભાન કરાવી દે એ જ મોક્ષ અપાવી દે. બ્રહ્મ અને શૂદ્ર જો કોઈ ગુરુ મળી જાય તો એ પાછા આપણે આવ્યા ને ન્યા જ આપણને ભાઈ. નકર તો ઓલા કે એમ કે ધન હરે ધોકો કરે ભાઈ. એ કે ગુરુ કર્યા મેં ગોરખનાથ બળદ ને નાખી નાથ, ધન હરે ધોકો કરે, ગુરુ કલ્યાણ. પણ ગુરુ છે તો મંગલમય છે, કલ્યાણકારી. જીવ અને શિવ ભાઈ, તારી જીવ દશાને સમજ તો શિવ થવાય, શિવ થવાય તો જીવનું ભજન થાય. ભજન તમારે કરવું કોનું? કોનું ભજન મહાન? કોનાથી મહાન છે? જીવનું ભજન કરે એ જ મહાન છે વિશ્વ ભાઈ. જીવના ભજન સિવાય બીજા કોઈનું ભજન જ નથી. કોઈ એમ કહેતો કે આનું ભજન કરાય ને એનું માને, તરત કહી દો નીકળ નીકળ ભાઈ. શિવથી અને જીવનું ભજન કરે, જીવનું જ ધ્યાન કરે ભાઈ, જીવનું જ ધ્યાન રાખવાનું. અને એને સૂક્ષ્મ દ્રષ્ટિ, દિવ્ય દ્રષ્ટિ એને જ કહેવાય. ત્રિકાળ જ્ઞાન એને જ કહેવાય. દાદા મેકરણ એનો ત્યાં જુનાગઢ ને પાણી હારી હારી કસમાન બધે સેવા જ કરી ભાઈ. ઓલો લાય ગધેડો લાવી ગયો ને ઓલો કૂતરો મોચ્યો ભાઈ. એ હાલો ભાઈ આ કરવું જોઈએ આપણે ભાઈ. હવે એમાં કબીર સાહેબ 52 પાનાનું એવડું ફરફડિયું બનાવીને મેકલ્યું કીધું લાવી કે બધાએ સહી કરી. ઓલા વ્યાકરણ દાદા કે હું સહી કરી એ પણ હું વાંધો ન કરું ને સહી. આ બ્રહ્મ સાહેબ એવડો થોડો સહી કે કબીરો કે આમ શેકલો થી સાસ બોલે એટલે એવડો સહી કે એ કે મારી જોડે કઈક કાવડ ફેરે ખબર પડે તને ભાઈ. કબીર ને આવે કે હું તો શેરો મારી દઈશ, સહી હું ન કરું.
સત્ય છે, સત્યને ગાળવા જાવ એટલે દાંતને ને અન્નને વ્યાર પડવા મળે ભાઈ. સમન તારા શહેરમાં અસરત દીઠું આજ એ કે શેર લોટને કારણે ધડને સોળીએ ચડાવી દીધું, ફરતું જોડે હાથ ભાઈ. શેર લોટ સાધુ ઉડાવ્યા, શેર લોટ ઘરમાં નહોતો જમાડવા. પણ ભક્તિ છે, પણ સે આધીનતા હોય તો બધું થાય. ભાઈ, આધીનતા પેલી આવે ને તો ભગવાન ઓળખાય, શિવ ઓળખાય, બધું થાય. આપણે ક્યાં હતા એ ખબર પડે, ક્યાં જવું એ ખબર, બધી ખબર પડે. આપણે ઘરમાં આપણે બધાને ઓળખવા મળી, આ હાટું જ આવેલો અને આ આમ જ કરશે ભાઈ. ભગવાન છે, ભગવાને સંપૂર્ણ આપણને આપી દીધું ભાઈ, કાંઈ એને રાખ્યું નથી. ભાઈ, આપણને ઘડીને જ આમાં હમાઈ ગયું ભાઈ. જેસલે ને તોરલે સમાધિ લઈ લીધી. સીતા માતાએ એનું સત દેખાડ્યું, પૃથ્વીને તોડી નાખી. કોઈ કરે નહીં ભાઈ. ઓલા 1400 ને દિલ્હી બાકી પડ્યું, શુદ્ધ ન હોય, ઓલા તેલના કડામાં પડવું પડ્યું, અહીંયા ઓલા સોર્યા. મોરધજ રાજાએ કરોત મેકાવી દીધા, ત્યાં ઓલા સોર્યા ભાઈ. ભજન ને કરવા કોઈને ભાઈ, ખોટે ખોટું બધે ધતિંગ કરવું તો ધતિંગ કઈ થાય એવું નથી. રોહિદાસ સમાર હતા, હરિજન હતા ભાઈ. હવે માં ગંગાને એના કુંડમાં પ્રગટ થવું પડ્યું. હવે મીરાબાઈએ એને ગુરુ કર્યા અને રામ રતન, રોહિદાસે રામ રતન ઘન પાયો, પાયો મને રામ રતન. એ નિત નિત બઢત સવાયો ભાઈ, નિત નિત કાયમ બઢત સવાયો થાય ભાઈ. કરશે ખૂટે નહીં, સોરે ને લૂટે નહીં, નિત નિત બઢત સવાયો પાયોજી મને રામ રતન ઘન પાયો. હવે આપણો દેહ છે, આપણા દેહને ગમે ત્યાંથી તમે કાપો તો રામ તો મળે. તો આ એને ક્યાંથી પાયો છે? હે, રામ રતન ઘન પાયો એટલે ભગવાન. ભગવાન એટલે આપણા દેહની અંદર બોલ નાખો એટલે સાંભળતો નથી, નથી બોલો તો સાંભળો. તમે બોલો નહીં તો એ સાંભળે, તમે બોલી નાખો તો એ પાછો સાંભળતો નથી. આપણે હે રામ કરીએ એટલે એ સૌ અવાજ હોય ગયો 14 બ્રહ્માંડમાં, અને ઓલો તો અંતરમાં બેઠો. બોલતા નથી તો તમારી અરજી સાંભળે. તમારે ભગવાનનો આરાધ કેવો? એ કે મૂંગો. ભગવાન કેવો? કે ઈથી મૂંગો. ભાઈ, ભગવાન છે ઈથી મૂંગો, આપણાથી મૂંગો છે. આપણે મૂંગા થી એનથી મૂંગો છે.
પણ તે તોય ત્રણ લોકમાં એની ધ્યાન રહે. મૂંગો છે તોય ત્રણ લોકમાં હું તે સાંભળે. પછી આમ આંધળો કોઈ કહી ન કે પણ એ આંધળો છે ભગવાન ભાઈ, તોય ત્રણ લોકમાં ભાળે. ત્રણ લોકમાં અણુ અણુ જીવમાં તેની દ્રષ્ટિ રહે. ભગવાન એવો છે ભાઈ. અને ભરપૂર બત્રી ભાતના ભોજન જમે અને છતાં એ ઉપવાસ છે. એ માણા એવો છે. હવે આપણે ઓળખવા માટે એની ગતિ હાવ નોખી ભાઈ, જેને પ્રેમ લક્ષણા ભક્તિ કહેતી ભાઈ. શબરીબાઈએ કરી, રોહિદાસ સમારે કરી, તુકા ભગતે કરી, તુલસીદાસે કરી ભાઈ. ભગવાન મળ્યો જેને નામની અંદર. નગર ઘણાય ભક્તો તો ઘણાય પૃથ્વી માથે પાર જ નથી ભાઈ. પણ ભગવાન ઓલાને વિદુરના ઘરના એ સાયલું ગરીબ કાઢીને ફગાવી નાખ્યો, સાયલું ખોરાવી દીધો. વાલો મારો પ્રેમને વસ્તીઓ રાજી. આમાં શું કરે પંડિતને કાઢ ભાઈ, કે પ્રેમને વસ્તીઓ રાજી. વિદુર ભાળી જાય કે હું કરા ભાઈ, કૃષ્ણ પરમાત્મા રેવાય ગયો, બરોબર છે. સાયલું ખાઈ ગયા, પ્રેમને વશ રાજી. કર્માબાઈ નો આરોગ્ય ખીચડો મેં સુદામાના તાજુલ ખાધા, વિદુરની ખાધી ભાજી. એ કે વાલો મારો પ્રેમને વસ્તીઓ રાજી. ભાઈ છત્રી ભાતના ભોજન તો દુર્યોધન ને ઓલે હતા, વિદુરને ઘરે ભાજી ખાઈ લીધી ભાઈ. ક્યાળાની પ્રેમને વશ રાજી થઈ ક્યાળાની ચાલ્યું આરોગ્ય. કર્માબાઈ એટલી બધી હડુરી હતી છતાં એનો ખીસડો ખાધા ભગવાન ભાઈ. પણ જેના મન સંગા તો કાંઈ ગંગા ભાઈ, જેના મન મેલા તન ઉજળા એ કે બગલા કપટી રંગ ભાઈ, એનાથી તો કાગા બોલા કે જેના તન મન. હવે આપણું મન છે એ મેલું હોય તો ભગવાનને ક્યાંથી મળે? ભગવાનને ઘરે તો સસાકો શિરપાવશે ભાઈ. કહેતા ખરા પણ કરતા નહીં, મુકતા બડા લબાડ. ક્યાં મુખ લઈ જાહેગે સાહેબ કે દરબાર. સાહેબ કે દરબારમાં સસાકો શિરપાવ. રાજા હોય, મહારાજા હોય, કોઈ પણ હોય, પણ સસાને ના શિરપાવશે ભાઈ. હાસો માણા હોય એને ભક્તિ રૂપી મોડ મળે ભાઈ. રાજા હોય પણ ના એની એન્ટ્રી નથી ભાઈ. પણ કોક કહે છે પણ કરતો નથી, કરે છે પણ કહેતો નથી, પણ કોક કહે છે, કરે છે અને એમાં રહે છે ભાઈ. ત્રણ પ્રકારના માણસો હોય, કહેતા હોય પણ કરતા ન હોય. પછી અમુક કહેતા હોય કરતા હોય, પછી અમુક કહેતા હોય કરતા હોય ને એમાં રહેતા હોય ભાઈ. ઓલા કહેતા હોય કરતા હોય પણ પછી એમાં રહેતા ન હોય ભાઈ. કેણીના કેનારા રેણીનો હાવ ખોટો, એ કે જા જા આ રેણી વિનાનો તારો ઉદ્ધાર નથી ભાઈ.
રેણી વિનાનો કોઈનો ઉદ્ધાર નથી. પગલું ભરે તા કરે ખોટું ભાઈ, પગલું જ ભરે નહીં તો એનો ખોટો વિચાર ફરી ગયો હોય. એ ભગવાનને કહીએ ભજે. ભગવાનની ભજવાની રીત છે કે પગલું ભરે વસન તપાસે, રહેવે વસનની માય. ભાઈ, પગલું ભરે તા પલે પલે એ નામ માથે જ એનો વિચારધારા બંધાઈ રહી હોય. છતાંય હાથ આપણું સત્કર્મ કામ કરતું હોય, દ્રષ્ટિ બધી ફરતી હોય, કાન સાંભળતા હોય, અને તોય એની સુરતા તો એકાકાર હોય. એને હરિનો નામ કીધું. એ કે ધંધા મેં ધંધો ભાઈ, આગળ ધંધો પાછળ ધંધો, ધંધા મેં ધંધો. એ છતાંય સુરતાને જો ડગવા ન દે તો છે હરિનો બંધો. ભાઈ, નામથી એમાં સુરતાને ડગવા ન દે ભાઈ, એને અડગ મન કીધું ભાઈ. નકર તો મન ડગી જાય. એ કે મેરુ ડગે જેના મનનો ડગે ભાંગી પડે બ્રહ્માંડ. ભાઈ, મેરુ ડગી જાય, મન ડગે, પણ મેરુ નો ડગે, મને નો ડગે, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ. ભાઈ, તો કઈ બ્રહ્માંડ ઈ કેટલું થાય તો બ્રહ્માંડ ભાંગી નો પડે ભાઈ. પણ કદાચ આવું થઈ જાય તો સત નો મેં કે એની વાત છે ભાઈ. સત્ય હાટુથી ઓલા હરિશ્ચંદ્ર અને ભાઈ તારામતી કાશીના શોકમાં વેસાઈ જવું. સતને હાટું સંગ્રાવતી ને સેલૈયાને ખાંડીને ખવડાવી દીધું. ઓલા શિબિ રાજા એક એક કાપીને આમ ઓલાને બરાબર તાજું તોડી દીધું. હે, સત્યની હાટું સત્ય છે, સત્યથી આ સૃષ્ટિમાં શ્રેષ્ઠ કોઈ વસ્તુ છે નહીં ભાઈ. અજબો કરોડો રૂપિયા હોય પણ જેની પાસે સત્ય હોય કરોડો ને અજબો રૂપિયા એની ટૂંકા છે. એ શ્યાનસાનો શ્યાનસા છે ભાઈ. સત્ય હોવું જોઈએ આપણી પાસે, પણ સત્ય ઓરિજિનલ હોવું જોઈએ. પછી ખરે ટાણે એ પગલા પાછા ભરે એ સત્ય હાલે નહીં. દેવાયત પંડિત ને 750 હતા, એમાં ચાર જ પાર પીડ્યા. હાલો ઉલો વિન વિન ને ઢાંગો ભાઈ. બરાબર અગ્નિ પેટાવ્યો, પછી ઓલા 700 માં ચાર જ ઉભા રહ્યા, બાકીના બધા નીકળી ગયા. એમ સત્ય ઓરિજિનલ હોવું જોઈએ. ઓરિજિનલ સત્ય હોય પછી જઈએ સાંકડે સડવાનો હોય તો અહીંયા પગ પાસા ન હોય, ઈ આ તો મેદાન મારી જાય. નકર મેદાનમાં ઓલા લડવૈયા ઘણા હોય, હવે હમું ઓલો દેખી કટક દેખીને પાછા પગલા ભરે તો એ સુરો નો કહેવાય. સુરો પછી સન્મુખ લડે. સન્મુખ લડવાની સત્ય છે, એ સન્મુખ લડવાની વાત છે. ભક્તિ છે એ પડદા ફાસ છે. ભક્તિ કોઈ આમ ઓથારે કે આપણે આઘા પાસી કે કોઈ કપટ રાખી ભક્તિ એવી નથી. ભક્તિ હાવ સીધી ને સરળ. તમે જેવું જીવો એવું કહો ભાઈ, તમારું જે જીવન હોય એ કહો. જીવનની બારું હાલવાની વાત નથી.
ન તો જ તમે આ પાંચે તત્વને ઓળખી શકો. સૂર્ય નારાયણ છે એ આપણને કંઈક આપે છે, એ તત્વને તો જ આપણે ઓળખી શકીએ. પછી પવન છે એ હાલી અથડાય ત્યાં તમને ખબર પડે પવન છે, બાકી નકર એ આમને જોવાની ગતિ છે જ, આપણી આંખોથી જ દેખાય, નથી દેખાતો એવો નથી પવન ભાઈ. પણ એ ગતિને પામવું પડે આપણે. સત્ય આપણે એમાં આવે તો એ ઓળખાય ભાઈ. પછી આમ હમો માણા આવ્યા પેલા તમે એને વિચારો કે આ માણા આગળ આ હાટું જ આવે અને આમ જ બોલે, એ તત્વને ઓળખવા મનને જીતવું ભાઈ. પણ એ કર્યા પેલા આપણે સત્યને વિચારવું, સત્યમાં ધારણ કરવું ભાઈ. સત્ય વસ્તુ જ એવી છે, સત્યથી આ ત્રણ લોક એક બાજુ સત્ય ને એક બાજુ ત્રણ લોક તોળાય. સત્ય આવું છે ભાઈ. સત્ય સમજાય એની માટે છે, ન સમજાય એની માટે તો કદાચ હું એમ કહું કે આખી જિંદગી જીવે તો સત્ય એને સમજાય નહીં. અને આપણે કાંઈ પણ શીખવું હોય તો એની ત્યાં સત્ય આ સભા ભરવી પડે ભાઈ, હે કાંઈ નહીં. એક સત્ય હાટું થઈને જ માણાને સત્સંગ સભા ભરવી પડે. હું લેવા સત્ય સમજવા માટે. બીજું તો બધું આપણને એમને હાવ ન જોતું તે પ્રેરણે મળ્યું ભાઈ. કાંઈ પણ તમારે શીખવું હોય તો બજારે હાલ્યા આવો તો તમને મળતું આવે. સારું મોડું નબળું નરહું જે કાંઈ શીખવું એ બધું બજારે આવો તો તમને મળી જ ગયેલું. પણ સત્ય તરફ જવું હોય એની માટે તમારે હરિભજન કરવું પડે, પછી રેણી રાખવી પડે, પછી કેણીમાં ઊભું રહેવું પડે ભાઈ. એની હાટું એ કરવું પડે ભાઈ. અને એ કષ્ટ છે ભાઈ. આ પાંચ જે રેણીના નિયમ છે એ રાખવા માટે કંઈક કરવું પડે આપણે. અને એ ન કરીએ તો હાવ ભક્તિ કોઈ એવું નથી, એ ન કરે એ ભગત ન કહેવાય. પ્રથમ તો હું તો એમ જ કોઈ ભગત કહેવાના લાયક જ નથી. આપણી હાટુથી બીજાને મારી દેવો એ ખોટી વાત છે ભાઈ, હાવ ખોટું છે. આપણા સવારા થાટું બીજાને હેરાન કરી દેવો એ હાવ ખોટું. સત્ય માણસ જીવવા મળે એટલે સત્ય દે, સત્ય લે, સત્ય વિચારે, સત્યમાં વિશ્વાસ રાખે અને સત્ય આચરણમાં રાખે. એટલે પોતે એક દી એવો સૂરજ ઉગી જાય, પોતે એ સત્ય જ બની જાય, પોતે પોતે જ સત્ય થઈ જાય ભાઈ.
આવી ટેવ પાડવી પડે. પછી આજ બે દી સત્ય રાખે, બે દી હાસુ બોલે, ત્રીજે દી પાછું કોકને વાઢી નાખે, એમ હાલે નહીં. સત્ય એવું નથી. સત્યની સ્થાપના એવી કે સત્ય સમજાય નથી. હવે આખું જીવવું ત્યાં સુધી સત્ય, એનું નામ સમજો. 2 દી, 5 દી કે 100 મહિના, 100 વર્ષની વાત નથી. સત્ય આપણા ઓલામાં આવી ગયું એટલે જીવીએ ત્યાં સુધી એની ગાંઠ વળી જવી જોઈએ કે સત્ય સિવાય કઈ કરવું નથી ભાઈ. એને જ આ વસ્તુ સમજાય, નકર સમજાતી જ નથી ભાઈ.